બીજાના ઘરે ચોરી કરવા લાગ્યો, બીજાના વાસણોની ચોરી કરવા લાગ્યો, વ્યસની બની ગયો. બ્રાહ્મણનું સંતાન. અને એમાં આ ઋત્વાક ઋષિ તો છે ને એ દરરોજના બ્રાહ્મણ કર્મના, અને આને સદાચારી બ્રાહ્મણ કહેવાય. કે જે બ્રાહ્મણ યજ્ઞ કર્યા વગર કોઈ દિવસ જમે નહીં ને એને સદાચારી બ્રાહ્મણ. ક્યારેય કદી કોઈનું ખોટું ન કરે એને સદાચારી બ્રાહ્મણ કહેવાય. નિત્ય 24 કલાક સુતા ઉઠતા બેસતા પોતાના ઈષ્ટની અંદર રત રહે, પોતાની ભક્તિમાં રત રહે, એનું નામ સદાચારી બ્રાહ્મણ કહેવાય. ક્યારે કોઈ દિવસ કોઈનું ખોટું લે નહીં એને સદાચારી બ્રાહ્મણ કહેવાય. અને આ ઋત્વાક ઋષિનું કર્મ ભણવું, ભણાવવું, યજ્ઞ કરવો, યજ્ઞ કરાવડાવો, દાન લેવું અને દાન દેવું. બ્રાહ્મણની ફરજ છે કે દાન લેવું પણ ખરું, પણ પાછું અમારે જન કલ્યાણને માટે આ હાથેથી લઈએ તો બીજા હાથે આપી દઈએ. અને દાન લેવાનો અધિકાર માત્ર માત્ર ને માત્ર બ્રાહ્મણ, સાધુ અને ગાય, આ ત્રણને જ અધિકાર છે. બાકી બીજાને આપણે આપીએ ને એને મદદ કહેવાય, દાન ના કહેવાય, એને મદદ કરી કહેવાય, હેલ્પ કરી કહેવાય. પણ દાન લેવાનો અધિકાર માત્ર માત્ર ને માત્ર સાધુ બ્રાહ્મણને જ છે.